નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મોટાભાગના લોકોનું બેંકમાં ખાતું છે. લોકો આ ખાતામાં લાખો રૂપિયા રાખે છે. મોટાભાગના લોકો એ વિચારીને બેંકમાં પૈસા રાખે છે કે તેમના પૈસા 100% સુરક્ષિત રહેશે, પરંતુ બેંકમાં પણ તમારા પૈસા 100% સુરક્ષિત નથી. મોટાભાગના લોકો આ વિશે જાણતા નથી ને બેંક પોતે પણ ગ્રાહકોને આ વિશે કંઈ જણાવતી નથી. ત્યારે અમે તમને જણાવી રહ્યા છીએ, જો બેંક કોઈ પણ શરત હેઠળ ડિફોલ્ટ કરે છે તો માત્ર રોકાણકારોની 5 લાખ રૂપિયા સુધીની થાપણો સુરક્ષિત રહે છે. જો બેંક પાસે આનાથી વધુ પૈસા હશે તો તે ડૂબી જશે. આનું કારણ એ છે કે Deposit Insurance and Credit Guarantee Corporation માત્ર રૂપિયા 5 લાખ સુધીની બેંક ડિપોઝિટ પર વીમા ગેરંટી આપે છે. ડીઆઈસીજીસી એ રિઝર્વ બેંકની સંપૂર્ણ માલિકીની કંપની છે. ડીઆઈસીજીસી દેશની બેંકોને વીમો આપે છે. આ વીમાની રકમ ગ્રાહક પાસેથી લેવામાં આવતી નથી. આ માટે ગ્રાહકે જ્યાં પૈસા જમા કર્યા હોય તે બેંક દ્વારા પ્રીમિયમ જમા કરવામાં આવે છે. જો કે આ પ્રીમિયમ ઘણું ઓછું છે. તમને જણાવી દઈએ કે આ કાયદા હેઠળ પહેલા બેંક ડૂબવા પર 1 લાખ રૂપિયા સુધીની રકમ આપવામાં આવતી હતી, પરંતુ પછી સરકારે તેને વધારીને 5 લાખ રૂપિયા સુધી કરી દીધી છે.